ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવ્યા બાદ ગતરોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ભરૂચની લોકસભા બેઠક પર હવે ત્રિપાંખીયો જંગ ખોલવાનો નિશ્ચિત બની ગયો છે. એક તરફ ભાજપના છ ટર્મથી ચૂંટાઈ આવતા મજબૂત નેતા મનસુખ વસાવાને સાતમી વખત ટિકિટ આપી જીતની આશા સેવી રહ્યા છે, જ્યારે બીજી તરફ ઇન્ડિયાના ગઠબંધનના યુવા નેતા અને ડેડિયાપાડાના એએપીના ધારાસભ્ય ચૈતર વસાવા આમને સામને હતા. તે બંનેએ ગત દિવસોમાં શક્તિ પ્રદર્શન સાથે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આજે આદિવાસીઓના મસીહા ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાએ પણ તેમના સમર્થકો સાથે ગાડીઓના કાફલામાં સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચી વાજતે ગાજતે કલેક્ટર કચેરીમાં પહોંચી ચૂંટણી અધિકારી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. દિલીપ વસાવાએ આદિવાસીના હકના પ્રશ્નોને વાચા આપી તેમના હક માટે લડવા સાથે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ત્યારે રાજકીય નિષ્ણાતો ભરૂચ બેઠક પર ભાજપ અને આપના ઉમેદવારો વચ્ચે સીધા જંગમાં બીએપીની એન્ટ્રી થતા આદિવાસી મતોનું ત્રિભાજન થવાથી સીધો ફાયદો ભાજપને થવાનું જણાવી રહ્યા છે. તો આદિવાસી મતોનું વિભાજન થતાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મતોમાં ફટકો પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. લોકસભા ચૂંટણીમાં આપમાંથી ઝંપલાવનાર ચૈતર વસાવા તેમજ બાપના ઉમેદવાર દિલીપ વસાવા કલેક્ટર કચેરી સાથે ભેગા થઈ જતા સાથે જ એક જ સોફા પર બેઠક જમાવી હતી. ભરૂચ ચૂંટણી અધિકારી કચેરીમાં ફોર્મ ભરવા આવેલા ચૈતર વસાવા અને દિલીપ વસાવા એક એક જ સોફા પર સાથે સાથે બેસેલા નજર પડ્યા હતા, જ્યાં બંનેએ એકબીજાની બાજુમાં બેસી એકમેકના ખબર અંતર પૂછવા સાથે શુભેચ્છા પણ આપી હતી.
દિલીપભાઈ, આજે નામાંકન કરવા આવ્યા છે.
આજે ઉમેદવારી નોંધાવી છે મેં ભરૂચ લોકસભાની. પહેલાં તો આ મીડિયમના માધ્યમથી દેશના, રાજ્યના અને ભરૂચ લોકસભાના જે જનતા છે એ જનતાને પહેલાં તો અભિનંદન ને ભારત આદિવાસી પાર્ટી તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે. તો આ જે આજે મારી જોડે ફોર્મ ભરવા આવ્યા એમનો બધાનો પહેલાં તો હું આભાર માનું છું. જનતાને જણાવવા માગું છું કે જે દેશમાં સંવિધાન છે એ સંવિધાનમાં જે હક ને અધિકારો છે દરેક કોમ્યુનિટી માટે, એ હક ને અધિકારો દરેક પ્રજા સુધી એમના પ્રશ્નો અને એમને જે એમની જે મૂળભૂત પ્રશ્નો છે, મોંઘવારીનો પ્રશ્ન છે, બેરોજગારીનો પ્રશ્ન છે, જળ જંગલ જમીનના પ્રશ્ન છે, તો આ બધા પ્રશ્નો અમે લોકો સુધી પહોંચાડીશું અને બધાને સંવિધાનના જે અધિકારો છે એ અપાવીશું એવી અમે આશા રાખીએ છીએ.
પછી તમારી ચૈતર વસાવા સાથે આજે મુલાકાત થઈ, શું વાત હતી?
બસ, ચૈતરભાઈ એમનું વાઈફનું ફોર્મ ભરવા આવ્યા હતા, ઓચિંતું અહીંયા મુલાકાત થઈ ગઈ, તો એમણે બીજું તો કશું કીધું નથી, પણ કેમ છો હાલચાલ પૂછ્યા ને અમે કીધું કે ભાઈ અમે પણ ફોર્મ ભરવા માટે આવ્યા છે, બસ આટલું જ કીધું છે એમને.
તમારા ભાઈ શ્રી ભાજપમાં ગયા છે, શું સમર્થન આપશે આપને?
ભાઈ શ્રી ભાજપમાં ગયા છો તો એમને તો પૂછવું પડશે, પણ હું સમગ્ર જે ભરૂચના લોકો છે, જે એમને પહેલાં તો અમે આભારી રહીશું, જે અમારા મૂળભૂત જે અધિકારો છે, અમે જે છોટુ દાદાએ વર્ષોથી જે આદિવાસીઓ માટે લડ્યા છે, જે ગરીબ લોકો, પીછડે લોકો, દરેક સમાજના જે લોકો છે એમના જે હક અધિકારો નથી મળ્યા, એ હક અધિકારોને જે માહિતી છે એ લોકો સુધી પહોંચે એ પ્રયત્ન કરીશું અમે.
ભરૂચ લોકસભા સીટ પર મોટાભાગે આદિવાસી ઉમેદવારો વધુ છે, વિભાજન થશે કે કેમ?
આ તમે જુઓ, ભરૂચ લોકસભા સીટ આજે રિઝર્વેશન સીટ નથી, તોય છતાં બી આજે આદિવાસીઓને ટિકિટ આપવી પડી, એ ઘણી આદિવાસીઓ માટે સારી વાત છે. કારણ કે પાસઠ વર્ષથી જે છોટુભાઈ વસાવા આદિવાસીઓના જે પ્રશ્નો માટે લડે છે એને ધ્યાનમાં રાખીને આજે ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, દરેક પાર્ટીઓએ આજે આદિવાસી ઉમેદવાર ઉતારવો પડ્યો, એ જ છોટુભાઈ વસાવા સાહેબની જીત છે.
તમે કેટલી લીડથી આજે જીતનો આશા વ્યક્ત કરો?
અમે સમગ્ર ભરૂચ લોકસભામાં જે બી સંવિધાનના પ્રશ્નો છે એને ગામે ગામ પહોંચાડીશું અને લોકોને સાચું માર્ગદર્શન આપીશું. બસ એવી જ આશા રાખીને જે લોકો મત આપે ને ભવ્ય વિજય આપે એ જ આશા રાખીએ છીએ.